નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક ભારતી બેન એક બેન નો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તેમને જે છે એમના જ પિત્ર કુટુંબના બેન જે છે જેવો વકીલ છે તેમને મિત્રો એસી હજાર રૂપિયામાં એક દલિતની દીકરીને આ સાધુ સમાજમાં પરણાવે છે પરંતુ મિત્રો હવેથી બધા લોચા થાય છે અને જે છે એ આ દલિત દીકરી છે તેને પછી મોકલતા નથી અને આ બાબતનો વિવાદ થઈ ગયો છે અને મિત્રો આ કેસ જે છે એ ખૂબ જ લોચાવાળો બની ગયો છે જેને લઈને આ બેન મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે જ્યારે આ કેસ સમજવા મનસુખ રાઠોડ જે છે એ વકીલ સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે જ્યારે આ બેનની સાથે પણ વાત કરે છે જે મિત્રો આ કેસની હકીકત સાંભળીને તમે ચોંકી જવાનો છો તો શાંતિથી સાંભળો આવળો ચાવળો કેસ અને મિત્રો આ બાબતનો તમારું શું મનનું છે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો એ પહેલા આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલું બે આઇકન પણ દબાવી દેજો હા એટલે મારા દીકરાને ઓછા રીસા આપણે સાહેબ 3 મહિનાથી મારી મારા કાકાની નથી દીકરી બેન બાવાજી કાપડી બાવાજી આ બેન જે છે કોણ છે ઈ મારા દીકરી બેન છે ઈ શું છે

હા કે મારી કે નારી કેન્દ્રમાં છે મતલબ આ છોકરી તો વેચાતી લીધી લગન નઈ લવ મેરે કેરા એમાં હજાર કેટલા પૈસા દીધા પૈસા લઈને કરાય છે સાહેબ આ પૈસા કેટલા લીધા 80000 હજાર અને વકીલે લીધા હા વકીલ ને ભારતી બેન ને આ તમાર કાકા ની દીકરી છે ઈ આ માર કાકા ની દીકરી હા તો હવે હું કે હવે એ મુકતા નથી મારા દીકરા નો જોતી હતી પણ મુકતા નથી અમે ચાર ધક્કા ગયા મુકતા નથી એટલે મોકલતા નથી હા મોકલતા જ નથી અમને ધક્કા ખવરાઈ દરામાં પાંચ પાંચ જણા તેડવા ગયા પણ મુકતા નથી ઓકે આ તમારો જે દીકરા જે છોકરી છે છોકરો ક્યાં છે

તારી યારે વાત કરવા વકીલ અહી આજે જે તારા માસી વકીલ છે ઈ વાત કરે છે કે તારી ઘરવાળી મારી મારી ઘરવાળીને આવી રીત ના કે કેડાવીને શીખડાવે છે વકીલ મારી માસી એ તો ઈ કદાચ આ પૈસા પડાવીને આ છોકરી જગ્યા એક એક જગ્યાએ બે જગ્યાએ પૈણાવીને રૂપિયા લેતા હોય ની હા હા હે અત્યારે બીજે તે મારી સુટુ ન કરી પેલા બીજે નક્કી કરીને બેઠા છે આવી મારે જોતી છે બરસુલાવો

એમ મારા પગલું ભરવા તમારે મદદ જરૂર પડી ઓકે બરોબર તો હવે આપણે આ જે કઈ છે એમાં તમારા આ ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો છે કે શેના માટે છે હા વિડીયો વાયરલ જ કરવો છે ઓકે હવે તારા મમ્મી નું નામ શું છે વિનુબેન રમેશભાઈ કાપડી વિનુબેન રમેશભાઈ કાપડી

એને કીધું કે આપડે બેન છે ને ભારતી બેન એને અમારા કઈક કુટુંબના છોકરાનું ગોઠવી દીધું મને એને નંબર આપ્યા હા

ના ભાઈ એવું મારી પાસે દીકરી દીકરા ને મને બાપ કે મારા સગા વાળા હોય છે બધા એ રીતના જ આપડે સત્પણ કરાય હું કઈ લેવડ દેવડ કરતું નથી પૈસા લેતા આપડે બારનું કઈ કામકાજ નથી બરાબર

બેન તમે પૈસા લીધા છે તમારું કોટનું નામ નામ તો તમને કહું ભાઈ લાખ રૂપિયા લીધા છે હોય ને અરે બેન સાબિતી એટલે એ પોતે તમારું રેકોર્ડિંગ છે તમારું બધું પુરાવા છે તમે પૈસા માંગો છો ને રેકોર્ડિંગ છે એ છે મારી પાસે વાત કર લેસ હું તમને ઓળખતી નથી ભાઈ આ બેન હવે હું તમને પછી તમે ક્યો કે અમાર સમાજ પૂરતું કરી કિધા નેહાબેન છે છે ઈ તો દલિતની દીકરી છે આ નેહાબેન થઈ ની દીકરી છે બેન

ઘી કાંટા કોર્ટ ની અંદર તમે પ્રેક્ટિસ કરો છો તમારું નામ ભારતી નામ છે તમે જુના વાડતમાં રહ્યો છો રામાપીર નો ટેકરો હા એટલે તમે ન્યાય રહ્યો છો તમારું એડ્રેસ છે એટલે તમે આવી રીતે વકીલ હો તો આવું છેતરપિંડી ને આવું કામ તમારે ન કરવું જોઈએ કેમ કે તમારે તો કાયદાનું પાલન કરાવવું જોઈએ ખોટું કહી રહ્યા છો આ વિનુ બેન મને મારે વિનુ બેન વિનુ બેન ને તમે કાકા બાપા ની દેકરી ઉઠાવશો તમે કાકા બાપા ની બેન ઉતાવશો મારી પાસે ઓન પેપર પુરાવા પડ્યા છે ભાઈ અને હું તમને ઓળખતી નથી ફોન માં તમે મને ટોર્ચર કરો છો એ વસ્તુનું નું કેવાય બેન ટોર્ચર નથી તમારો રેકોર્ડિંગ છે તમે આ છોકરી પર કે નથી પરિણવી અરે હું તમને એમ કહું તમે ટોચર કરતા હો તો તમે મને શું કીધું કે હું એવું ઠેકાણું તમને તમે એટલે મતલબ એવો થઈ ગયો મતલબ એવો થઈ ગયો તમે તમે બેન નો થઈ બેન નો કેસ નો કરો મને પોતાને મને પોતાને તમે

લેરા તું કમાવા જાય ન તો તાર તાર આખું પગા તાર મન દેવાનો હા હા બોલ પૂગર મેં કું તાર મન તારી માં મમ્મી બીમાર પડે તો એ દવા કોણ કર દે આ તો વાત થાય ના ઘરે કની તું બનતે છે હું દેખી સઈ શા તાર ના બીમાર પડે તાર ભઈ માં મમ્મી માં મમ્મી ના હાચવાનો આ આખું પગર કે તારો મૂટો નઈ થઈ જાવ એમ નઈ પરમા અમમા બીમાર પડે રે રીત હાજી જાય તો વાટ દવા ડાર દેવો ને તો પછી તો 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 ગાંડી ખોટી રીતે કરે હા તો પછી તો સુકામ આવડો આવડું તું અમર તો તો સુકામ કારિયર હાથે કર

તું આવશો ના ના તું કેમ બોલ તું કેમ કર હું આવું તને તેડવા હમ્મ પાંચ માણ પાંચ માણસ લઈ આવું બરાબર ને હું તને કહું એમ હું તું કેમ નહીં હું લાવું મજ બોલ માણસ બરાબર

બરાબર ને મને લખન તું દેજે દે ને હું તને હાલ વાત થાય પૂરી હાલ કે દી આવ તને બોલ મને કોઈ હા ના કર દીધું કોઈ જે તો ઇની મને હા ના હા ઇની જવાબદારી હું લઈશ બરાબર ને બાકી તું તારી રીતે કર તારી રીતે તું કર ના તો મને ના કે ઉપાધી કરાવ તું મને તો કરી લે હે તને મને વિશ્વાસ જોઈએ ને કે તો નીકળી તો મારા શું ફરું ના ના નાખવાની તું પણ મારીને કે બહુ સુખી હે તને મારીને કે બહુ સુખી કે મને કે હું હું સુખી થવાનું

બંગલો કરું કે પોતાનું કરું બધું રહી જા તારે શું ઉપાધિ મેં તને પેલા કીધું મકાન લેવાનું થાય તો હું મકાન શાંતિ રાખ ને પણ બધું ધીમે ધીમે સારું થઈ જશે તાર કે ઉપાધી કરવાની ઓ પેલે તો એને તો મ છૂટો નઈ દે એમ હું તને કે ભર કે છૂટાની વાત કરી ઉદેશ તો મુ દે કે તો કઈ માન લે માર તને કે છૂટો કરું માર તો તને રાખું એમ માર કે છૂટો કરું તન કે તને માર ઉપાધી હ હ માર કે તો ન છૂટો ઓ કરવાનું માતો રાખવી એમ તને માર તારી જરૂર છે બોલ મારતા જરૂર હલો